નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદ, તો એરપોર્ટમાં પાણી જ પાણી. જ્યાં દોસ્તો, મુંબઈમાં વરસાદને પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અનેક વિસ્તારોમાં વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેમાં હવે એરપોર્ટનો એક video પણ સામે આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે એરપોર્ટના ઓપરેશનલ એરિયામાં વરસાદી પાણી ભરાઈ જતા મુસાફરો સહિત તંત્રને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો ખાસ કે મુંબઈ જતી ત્રણ ફ્લાઇટ સુરત ડાયવર્ટ કરી દેવામાં આવી છે. તો આ સિવાયની અનેક બીજી ફ્લાઇટ પણ અનેક સ્થળે ડાયવર્ટ કરી દેવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પચીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે અને અત્યંત ભારે વરસાદનું સંકટ છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓમાં તેમજ એકવીસ ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જે કારણે આ જિલ્લાઓ માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત આગામી પચીસ ઓગસ્ટ સુધી રાજ્ય સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે અને અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, આ ગાડીઓ સસ્તી થશે. જ્યાં દોસ્તો, જો નવી જીએસટી સિસ્ટમ લાગુ કરવામાં આવે છે તો Alto, WagonR, Swift, Baleno, Tata Tiago, Punch, Altroz, Tigor, Hyundai i ten, i twenty, Exter વગેરે જેવી ઘણી બધી નાની કારો સસ્તી થઈ શકે છે. તો સુધારેલ જીએસટી સિસ્ટમમાં પાંચ ટકા અને અઢાર ટકા ટેક્સ સ્લેબ ઉપરાંત લક્ઝરી અને હાનિકારક વસ્તુઓ માટે ચાલીસ ટકા સુધીનો ખાસ ટેક્સ સ્લેબને પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે. તો મોટી અને મોંઘી કાર તેમજ મોટરસાયકલને પણ ચાલીસ ટકાના જીએસટી સ્લેબમાં રાખી શકાય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કપાસ ઉપર હવે નહીં લાગે આયાત ડ્યુટી. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે કાપડ ઉદ્યોગો માટે મોટો નિર્ણય લીધો છે, જેમાં ત્રીસ સપ્ટેમ્બર સુધી કાચા કપાસના શુલ્ક મુક્ત આયાતને મંજૂરી આપી છે. તો અત્યાર સુધી કપાસ ઉપર અગિયાર ટકા સુધીની આયાત શુલ્ક અને એઆઈડીસી વસૂલાતી હતી. તો ઓગણીસ ઓગસ્ટથી આ છૂટ લાગુ થઈ ગઈ છે. તો આથી કાપડ ઉદ્યોગોને વૈશ્વિક સ્તરે સસ્તા દરે કાચો માલ મળશે. તો હાલ ભારતીય નિકાસકારોને અમેરિકા તરફથી પચાસ ટકા સુધીનો ભારે શુલ્ક ભરવો પડી રહ્યો છે, જેનાથી પડકારો પણ વધી રહ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, ઓનલાઈન ગેમિંગ બિલને મળી મંજૂરી. જ્યાં દોસ્તો, પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી આપવામાં આવી છે. તો આ બિલ લોકસભામાં બુધવારે રજૂ થશે. તો બિલ અનુસાર ઓનલાઈન ગેમિંગને દંડનીય ગુનો જાહેર કરવામાં આવ્યો છે. તો ગેમિંગ ઇન્ડસ્ટ્રીઝમાં પારદર્શિતા અને નિયંત્રણ વધારવાના પગલાં લેવાશે. તો આ સિવાય કુટેવો, નાણાકીય જોખમો અને સામાજિક અસરો કરાવતી ગેમ્સ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. તો જેમાં કે ચેસ, ક્વિઝ, ઈ સ્પોર્ટ જેવી સ્કિલ આધારિત ગેમ્સને પોતાનો આધાર સાબિત કરવો પડશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો માંગરોળનો દરિયો ગાંડો તૂર બન્યો, તો ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં માંગરોળના દરિયામાં ભારે કરંટ પણ જોવા મળ્યો છે. તો દરિયામાં સાતથી લઈને આઠ ફૂટ ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. આથી સુરક્ષાના પગલે દરિયા કિનારે ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવાયું છે. તો માછીમારોએ તેમની બોટો પણ લાંગરી દીધી છે. તો તંત્રને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી છે કે ખાસ કે આજે ઘણા વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ચીન ભારતને ખાતર રેર અર્થ મેટલ આપશે. જ્યાં દોસ્તો, ચીન હવે ભારતને ખાતર રેર અર્થ મેટલ અને ટનલ બોરિંગ મશીનોની સપ્લાય કરશે. તો ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ પણ તાજેતરના જ ભારતના પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરને આ ખાતરી આપી હતી. તો વાંગ યીએ પણ કહ્યું હતું કે વિશ્વના બે સૌથી મોટા વિકાસશીલ દેશો તરીકે ભારત અને ચીને પરસ્પર સહયોગ કરવો જરૂરી છે. તો ચીને પણ જુલાઈમાં આ વસ્તુઓને નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ઉકાઈ ડેમના નવ દરવાજા ખોલાયા અને અનેક ગામો એલર્ટ ઉપર. જ્યાં દોસ્તો, ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો ડેમના નવ દરવાજા ખુલીને આશરે એક લાખ ક્યુસેક વધારે પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો જેના કારણે તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. તો નદી કાંઠાના વિવિધ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને પણ સાવચેતી રહેવા અને અનુરોધ કરવામાં આવ્યો છે. તો અધિકારીઓએ પરિસ્થિતિ ઉપર નજર પણ રાખી રહ્યા છે અને જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો વૃક્ષો વાવવામાં ગુજરાતનો રેકોર્ડ. જ્યાં દોસ્તો, પર્યાવરણ સંરક્ષણ માટે ગુજરાત ફરી અગ્રેસર રહ્યું છે. તો એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત રાજ્યએ ચાર જૂનથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન છ પોઈન્ટ ઝીરો પાંચ કરોડથી વધારે વૃક્ષારોપણ કર્યું ને ત્રીજું સ્થાન મેળવ્યું છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યએ નવો માઇલસ્ટોન પણ હાંસલ કર્યો છે, જેમાં વનમંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ઉત્તર પ્રદેશ બત્રીસ પોઈન્ટ એકાવન કરોડ સાથે પ્રથમ અને રાજસ્થાન આઠ કરોડ વૃક્ષો સાથે બીજા ક્રમે છે. તો હવે ગુજરાત દસ કરોડ વૃક્ષારોપણનું લક્ષ્ય ધરાવે છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નલ સે જલ કૌભાંડમાં ભાજપના યુવા મોરચાના પૂર્વ પ્રમુખની ધરપકડ થઈ. જ્યાં દોસ્તો, મહીસાગર જિલ્લાના છસો ને વીસ ગામોમાં નલ સે જલ યોજનામાં રૂપિયા એકસો ને ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડની ગેરરીતિ સામે આવતા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. તો ભાજપ યુવા મોરચાના પૂર્વ પ્રમુખ ચિરાગ પટેલ અને કેડી વણકરની ધરપકડ થઈ છે. તો બાર આરોપીઓમાંથી બે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની પણ અટકાયત થઈ છે. તો યોજના અંતર્ગત કુવા, ટ્યુબવેલ માટે ફાળવવામાં આવેલા નાણાંનો દુરુપયોગ, બનાવટી બિલો અને ટેન્ડર પ્રક્રિયાની અનિયમિતતાના આરોપો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. મોટી જાહેરાતો, ટ્રમ્પ, પુતિન અને ઝેલેન્સ્કી કરશે મુલાકાત. જ્યાં દોસ્તો, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે તેઓ રશિયા અને યુક્રેન યુદ્ધનો અંત લાવવા માટે વ્લાદિમીર પુતિન અને વ્લોદિમીર ઝેલેન્સ્કી સાથે ત્રિપક્ષીય બેઠક કરશે. તો ટ્રમ્પે યુક્રેન અને યુરોપના નેતાઓ સાથે વ્હાઇટ હાઉસમાં બેઠક કર્યા બાદ આ જાહેરાત કરી હતી અને તેમણે કહ્યું કે તેઓ પુતિન સાથે કોઈ પણ શરતો વિના વાતચીત કરશે. તો આ બેઠક યુદ્ધનો અંત લાવવા માટે એક સકારાત્મક પગલું માનવામાં પણ આવી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીના નહેરુ ઉપર પ્રહારો, તો પહેલા દેશ પછી પાણીના ભાગલા. જ્યાં દોસ્તો, પીએમ મોદી એનડીએની સંસદીય દળોની બેઠકમાં ફરી એકવાર પંડિત જવાહરલાલ નહેરુ ઉપર પ્રહારો કર્યા છે અને તેમણે સિંધુ જળસંધિનો ઉલ્લેખ કરતા કહ્યું કે પંડિત નહેરુએ પહેલા દેશના ભાગલા પાડ્યા અને પછી પાણીના, તેમજ તેમણે એંસી ટકા પાણી પાકિસ્તાનને સોંપી દીધું. તો આ સંધિ ખેડૂત વિરોધી હતી અને તેનાથી કોઈ પણ લાભ થયો નથી. તો આ બેઠકમાં એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણને પણ પરિચય અપાયો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમેરિકામાં એક હજાર ફૂટ ઊંચી મેગા સુનામીનું જોખમ છે. જ્યાં દોસ્તો, વૈજ્ઞાનિકોએ અમેરિકાના પેસિફિક કિનારા માટે એક ગંભીર ચેતવણી જાહેર કરી છે અને તેમણે જણાવ્યું છે કે કાસ્કેડિયા સબડક્શન ઝોનમાં એક મોટા ભૂકંપના કારણે એક હજાર ફૂટ ઊંચી મેગા સુનામી આવી શકે છે. તો વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આગામી પચાસ વર્ષમાં આઠ પોઈન્ટ ઝીરો કે તેથી વધુનો તીવ્રતાનો ભૂકંપ આવવાથી પંદર ટકાની શક્યતા છે અને આ સુનામી સિએટલ, પોર્ટલેન્ડ તેમજ ઉત્તરીય કેલિફોર્નિયા જેવા શહેરોને ડૂબાડી શકે છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, જ્ઞાન સહાયક શિક્ષકો માટે બમ્પર ભરતી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં જ્ઞાન સહાયક શિક્ષકો માટે બમ્પર ભરતીની જાહેરાત થઈ છે, જેમાં ધોરણ એકથી લઈને આઠ માટે પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યાઓ જાહેર થઈ છે, જેમાં માસિક પગાર રૂપિયા એકવીસ હજાર રાખવામાં આવ્યો છે. તો તદુપરાંત ધોરણ નવથી લઈને બાર માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી થશે, જેમાં પગાર અનુક્રમે રૂપિયા ચોવીસ હજાર અને છવ્વીસ હજાર રૂપિયા નક્કી થયો છે. તો આ તમામ પોસ્ટ માટે અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ નક્કી કરાઈ છે. તો અરજી કરવા માટે તેની વેબસાઇટની સત્તાવાર મુલાકાત લઈ શકો છો.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ઇસરો બનાવી રહ્યું છે અદ્ભુત રોકેટ. જ્યાં દોસ્તો, ઇસરો હવે એક વિશાળ રોકેટ બનાવી રહ્યું છે, જેની ઊંચાઈ લગભગ ચાલીસ માળની ઇમારત જેટલી હશે. તો આ રોકેટ પંચોતેર હજાર કિલોગ્રામ જેટલું પેલોડ પૃથ્વીની નીચેથી ભ્રમણ કક્ષામાં પહોંચાડી શકશે. તો ઇસરોના ચેરમેન વી નારાયણને પણ જણાવ્યું હતું કે ઇસરોનું પહેલું રોકેટ માત્ર પાંત્રીસ કિલોગ્રામ પેલોડ લઈ જતું હતું, પરંતુ હવે આ નવું રોકેટ તેની તુલનામાં બે હજાર ગણા વધુ વજન વહન કરી શકે છે. તો આ સિદ્ધિ ભારતના અવકાશ કાર્યક્રમ માટે એક મોટી પ્રગતિ ગણાય છે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મુંબઈની મોનોરેલ અધવચ્ચે અટવાઈ. જ્યાં દોસ્તો, મુંબઈમાં ભારે વરસાદના લીધે મૈસૂર કોલોની નજીક ટેકનિકલ ખામીઓના કારણે મોનોરેલ અચાનક જ બંધ થઈ ગઈ હતી અને ટ્રેન લગભગ એક કલાક સુધી રસ્તાની વચ્ચે ફસાઈ ગઈ હતી, જેના કારણે મુસાફરોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ઘણા મુસાફરોએ શ્વાસ લેવામાં પણ તકલીફની ફરિયાદ પણ કહી હતી. તો ઘટનાની જાણ થતાં જ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવાની પ્રક્રિયા પણ શરૂ કરાઈ હતી.